SMCએ શેરબજારના નામે ઠગતા વડનગરના છાબલીયાના એક અને ખેરાલુના ચાર શખ્સોને પકડ્યા. સ્ટેટ મોનિટરિંગ સેલે સાણંદના મોરૈયા ગામે સેપનવિલા સોસાયટીમાં મકાન ભાડે રાખીને શેરબજારના નામે ઠગાઈ આચરવા કોલ સેન્ટર ચલાવતા મહેસાણાના પાંચ યુવકોને ઝડપી લઈ રૂપિયા એકત્રીસ પોઈન્ટ સાસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કરી તમામ સામે કાર્યવાહી હાથ ધરી છે. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈ જીઆર રબારી સહિતની ટીમે અમદાવાદના ચાંગોદર ગામમાં આવેલી સેપનવિલા સોસાયટીમાં ધમધમતા કોલ સેન્ટર પર દરોડો પાડી કોલ સેન્ટર ચલાવતા મુખ્ય સૂત્રધાર વડનગરના છાબલીયાના સંજયજી રણજીતજી ઠાકોર, ખેરાલુના ડભોડા કેસરપુરાના ઠાકોર દિલીપ નરેશજી ઠાકોર, ખેરાલુના કોલર ઠાકોર લક્ષ્મણજી રણજીતજી, ડભોડા કેસરપુરાના ઠાકોર વિપુલજી રણજીતજી અને ઠાકોર રાહુલજી ભરતજી સહિત પાંચ શખ્સોને પકડી પાડ્યા હતા અને તેમની પાસેથી રોકડ પંચાવન હજાર, ઓગણીસ મોબાઈલ, એક વાહન સહિત કુલ એકત્રીસ પોઈન્ટ સાસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને તમામ વિરુદ્ધ ચાંગોદર પોલીસ મથકમાં ગુનો નોંધવા કાર્યવાહી હાથ ધરી છે. આ ગેંગની મોડસ ઓપરેન્ડી હતી કે શેર બ્રોકર્સ તરીકે ઓળખ આપે છે, વિવિધ વ્યક્તિઓનો સંપર્ક કરે છે અને તેમનો તેમની સેવાઓ દ્વારા બજારમાં રોકાણ કરવા માટે સમજાવે છે. શરૂઆતમાં તેઓ ગ્રાહકો સાથે વિશ્વાસ વધારવા માટે સારું વળતર આપે છે. જો કે એકવાર ગ્રાહકો સારા વળતર મેળવવા માટે મોટી રકમનું રોકાણ કરે છે ત્યારે ટોળકી વાતચીત બંધ કરીને અને રોકાણ કરેલ ભંડોળ પરત કરવાનો ઇનકાર કરીને તેમને છેતરે છે.